Hello everyone, welcome welcome back to my channel. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. તો બસ અત્યારે સવારના કેટલા નવ નું વાગ્યા છે. ઉઠી તો ક્યારના ગયા, પણ નાસ્તો પાણી પછી શું કહેવાય કે થોડુંક વિડીયો એડિટિંગનું કામ બાકી હતું, તો એવું બધું પતાવ્યું અત્યારના પોરમાં. અને ઘરનું તો બધું કામ બાકી જ પડ્યું છે. સંજવારી, પોતા, વાસણ. જો કે વાસણ તો એટલા બધા કઈ છે નહીં નાસ્તાના, કેમ કે કઈ બનાવ્યું નથી નાસ્તામાં, એટલા માટે પડ્યું તું, મતલબ થોડુંક એ બધું ખાધું છે અને કપડાં એવું બધું છે. તો હવે એમાં છે એવું કે એ બધું તો આપણે પછી છે ને આવીને કરશું. અત્યારે આપણે જવાનું છે બહાર, અને થંબનેલ જોઈને ઓફકોર્સ તમને બધાને આઈડિયા તો આવી ગયો છે ક્યાં જવાનું છે. આપણે જવાનું છે અહીંયા સરદાર માર્કેટમાં. અને સરદાર માર્કેટમાં શું કહેવાય, આપણે શાકભાજી, વેજીટેબલ બધું લેવા જવાનું છે. તો એમાં છે એવું કે અહીંયા હું છે ને શું કહેવાય સુરતમાં જ મોટી થઈ છું, બટ હજી સુધીમાં મેં સરદાર માર્કેટ એક વાર હું જોઈ નથી. અમે જો કે બહારથી નીકળ્યા છે, બહારથી બધું લેવા જતા હોય, બટ અંદર છે ને હું હજી ક્યારે એટલે ક્યારે હું ને રાજ ગયા જ નથી. તો વળી છે ને કાલ મારા મમ્મી આવ્યા હતા ને, તો વાતમાંથી વાત નહીં કરી, તો મેં કીધું મમ્મી ચાલ ને આપણે તો આપણે સરદાર માર્કેટમાં જઈએ. એમ પણ હું ગામડે થઈ ને ત્યારની હું માર્કેટમાં ગઈ નથી. ખાલી એક દિવસ છે ને શું કહેવાય કે મસાલો ને આદુ ને એવું બધું લીમડો જોઈતું હતું, તો ખાલી રાજ લઈને આવી ગયા હતા. તો આમ પણ હવે મારું ફ્રીજ આખું ખાલી પડ્યું છે, તો હવે એને ભરવું પડશે ને, કેમ કે બધું હવે બનાવવું પડશે ખાવા પીવાનું. ગામડેથી જે બધું શાકભાજી આવ્યું હતું ને એ બધું હાલતું હતું અત્યારે. તો બસ હવે છે ને આજ માર્કેટમાં જવું છે, તો મેં કીધું મમ્મીને કે ચાલો ને તમારે ભેગા, કેમ કે આમે મેં છે ને જોયું નથી અંદરથી કે કઈ રીતનું શું છે હું નહીં ને ત્યાં પ્રાઇસ લેવલ હોય. જો કે અહીંયા બધી રેગ્યુલર માર્કેટ કરતા તો ત્યાં થોડો ઘણો ફેર જ હોય, તો પ્રાઇસ તો ઠીક, પણ આ તો એમ કે જોવાય હોતન જાય ને એમ કે હું છે હું નહીં કઈ ટાઈપનું છે. તો બસ પછી આજે હું, રાજ અને મારા મમ્મી જવાના છે. હું છે રાજ રાજ અહીંયા તૈયાર થઈ ગયા છે અને પાન ખાઈ આવ્યા.
પાન તો ખાવું જોઈએ સવારમાં, હું એનર્જી કહેવાય.
એને હવાર હવારમાં હું તમને મજા આવતી હશે,
તો જે ખાતા હશે એને ખબર છે એનર્જી કહેવાય સવારની.
હું એનર્જી. તો કઈ નહીં, હાલો જાવું સરદાર માર્કેટમાં.
લીલું શાકભાજી લઈ આવજે અને બનાવો લીલું લીલું કંઈક.
હા, શાકભાજી લીલોતરી લઈ આવીએ, પછી બનાવીએ લીલું લીલું. જોઈએ પેલા તો હું ન્યા છે હું નહીં, કેમ કે હું તો ફર્સ્ટ ટાઈમ જ જાઉં છું, એટલા માટે મને કઈ ખબર નથી. રાજે પહેલી વાર જ જાય છે.
હમ.
મારા મમ્મી જાતા હોય એટલે મારા મમ્મીને લઈને જ જાય છે, કેમ કે અમને બંનેને કાંઈ આઈડિયા છે નહીં સરદાર માર્કેટના, અને અમે પણ જોઈ નથી. અને શું કહેવાય, અમે પણ જોઈએ અને તમને બધાને બતાવશું. જો કે જે સુરતમાં રહેતા હશે એને તો ઓફકોર્સ ક્યારેક ને ક્યારેક તો ગયા જ હશે સરદાર માર્કેટમાં. એટલે હવે અમે જોઈએ અને તમને બધાને બતાવશું અમારા સુરતની સરદાર માર્કેટ. તો કઈ નહીં, ચાલો હવે આપણે છે ને પેલા આપણે નીકળીએ. રેડી. તો આવી ગઈ છે આપણી સરદાર માર્કેટ, ખેતીવાડી ઉત્પન્ન બજાર, સુરત.
તો ચાલો હવે છે ને આપણું બધું શાકભાજી લેવાઈ ગયું. અહીંયા બે ઠેલી મારી પાસે છે ને એક ઠેલી મમ્મી પાસે છે. અને હવે આપણે સરદાર માર્કેટ માંથી બહાર નીકળી જઈએ પેલા, કેમ કે નકરી મરચાની જ ગંધ આવે છે. તો બસ અહીંયા અમે ઘરે આવી ગયા, મારા પપ્પાના ઘરે આવી ને હવે એ કહે છે કે અહીંયા જ રસોઈ બનાવી નાખીએ ને અહીંયાથી તમે જમીને જાઓ. તો બસ હવે અહીંયા જ રસોઈ બનાવવાની છે. અને જો અહીંયા અત્યારે શું કહેવાય કે મૂળાની ભાજીની તૈયારી હાલે છે. એક સાઈડ બટેટાનું શાક મારા મમ્મી બનાવે છે. મમ્મી શું કેવું?
જો બટાકાનું શાક, મૂળાની ભાજી, રોટલી, રોટલા બધું બનાવવાનું છે, તો બધા આવી જાવ જમવા.
મારા મમ્મી કહે છે બધા આવી જાવ જમવા, કેમ કે મૂળાની ભાજી ઘણું ખરું શાકભાજી લઈ આવવાનું તો એક મૂળા પછી ભાજી શું કહેવાય બનાવીએ તો મૂળા શું કહેવાય પાંદડા એના સુકાઈ જાય, તો પેલા મૂળાની ભાજી આપણે તૈયાર કરી નાખીએ કે ને બટેટાનું શાક સાથે બનાવવાનું છે, કેમ કે અડધા ખાય અડધા ન ખાય એટલા માટે. બસ હવે જમીને પછી હું જઈશ મારા ઘરે. તો બસ ઓલા ઘરેથી છે ને જમીને અમે આવતા રહ્યા અને સરદાર માર્કેટમાંથી છે ને આપણે થોડું ઘણું જે સામગ્રી મળી, જેમ કે સામગ્રી નહીં શાકભાજી જે બધું મળ્યું એ લઈને આવી ગયા છે. તો લઈને આવ્યા છે આપણે બટેટા, આમળા, કેમ કે હવે આમળાની સીઝન આવી ગઈ છે તો આમળા લીધા છે એકદમ સરસ મજાના, કાકડી, રતારું, ટમેટા, કોબી અને મૂળા તો છે ને ખારિયા કરીને ખાઈ હોતન લીધા, પાલકની ભાજી, રીંગણા અને મેથીની ભાજી. તો આવો બધો સામાન, મતલબ કે આવું બધું શાકભાજી લીધું છે સરદાર માર્કેટમાંથી. તો મતલબ એટલો બધો કઈ તો હોય ને, હું પહેલી વાર જ ગઈ છું, એટલો બધો કઈ ડિફરન્ટ નથી પડતો, કદાચ પાંચ દસ રૂપિયાનો ડિફરન્ટ પડતો હોય, પણ શું કહેવાય કે તો એટલું ટિકિટ ભાડું જોઈ જાય. તો આ તો એમ કે પહેલું એક્સપિરિયન્સ લીધું છે મેં, બટ એમ કે જે એકદમ નજદીક રહેતા હોય સરદાર માર્કેટથી તો એને બહુ સારું પડે, કેમ કે બહુ બધું પબ્લિક ત્યાં લેતું હતું, બટ એકદમ નજદીક રહેતા હોય તો એને સારું પડે, એમ ઈઝી પડે અને જથ્થાબંધ માલ લેવાનું હોય એને ઈઝી પડે. બાકી આપણે તો કેટલું હોય, તો અમે તો બે જણા છે, પાંચસો પાંચસો કિલો કિલો હોય કે એનાથી વધુ તો હોય નહીં. તો બસ આપણે આ બધી સરદાર માર્કેટમાંથી બધી ખરીદી કરીએ, એવા મોટી ખરીદી. અને હવે છે ને આપણે આ પાલક આ પાલકની ભાજી અને મેથીની ભાજી પેલા ઈ સામી કરવાની છે, કેમ કે ઈ સામી કરીને નહીં મૂકું તો બગડી જાહે. અને પેલા તો છે ને મારે પાલકની ભાજી કંઈક બનાવવી પડશે, એટલે મેથીની ભાજીને કંઈક ઉપયોગમાં લઈ જ લેવી જોશે. બાકી ઈ લીલોતરી આ બધું ને ભાજીની બધું તરત કચ કચવા માંડે, એટલા માટે આ બધાને તો વાંધો નહીં, એટલો બધો વાંધો ના આવે એટલા માટે. તો કઈ નહીં, હાલો હવે પેલા તો છે ને આ મેથીની ભાજીનો પણો ખોલીને એને સાફ કરવાનો છે આપણે.
તો બસ મેં ડિનરની તૈયારી કરી લીધી છે અને ડિનરમાં છે ને મગ ભાત ખાવાનો. જો કાલે બનાવવા હતા ને મગ ભાત, તો થયું એવું કે બાટલો વયો ગયો તો પછી કઈ મગ ભાત બન્યા નહીં. એટલે બસ પછી હવે છે ને આજે મગ ભાત અને થોડીક એવી રોટલી બનાવવાની છે. તો ડિનરની તૈયારી છે ને મેં અહીંયા કરી નાખી છે. કુકર ચડાવી દીધું છે અહીંયા મગનું અને થોડાક એવા જ ભાત બનાવવાના છે અને રોટલી કેટલી થોડી ગઈ રોટલી બનાવવાની છે. અને શું કહેવાનું હતું, રાતે મેં હમણાં છે ને એમના બાર આંટો મારવા ગયા હતા તો થોડોક સામાન લઈ આવ્યા છે. તો સામાનમાં તો છે ને અહીંયા ડુંગળી લઈ આવ્યા, કેમ કે આ વખતે છે ને મારે ડુંગળી થોડીક વહેલી જ પૂરી થઈ ગઈ, બાકી તો હાલે એમ વરસ આખું હાલે, બટ આ વખતે ડુંગળી થોડોક સ્ટોક પૂરો થઈ ગયો એટલે આ પાછી લેવી પડી. અને અહીંયા જમરૂખ મોટા મોટા લઈને આવ્યા છે રાજ, ખબર નહીં કેટલાના કિલો લાવ્યા હોય. અને સીતાફળ લઈને આવ્યા છે. જો કે સીતાફળમાં તો છે ને ત્રણ પીસ છે અને એક મોટું બધું આટલું મોટું બધું પીસ બીજું હતું, બટ ખબર નહીં થયું એવું એમાં કે ખબર નહીં ગાડીમાં ભટકાણું ભટકાણું હોય કે હું, કેમ કે હું ભેગી ગઈ નથી એટલે એને બધું લેવામાં તો એ થોડું કે એવું મતલબ કે શું કહેવાય કે ભાંગી ગયું છે, કેમ કે એકદમ પાકેલું હશે તો ભાંગી ગયું છે, તો એને ફ્રીજમાં મૂકી દીધું. અને રાતે હું રસોઈ બનાવું છું અને થોડીક એવી છે ને મેં વહેલી રસોઈ છ વાગ્યામાં ચાલુ કરી દીધી, કેમ કે પછી રાત્રે શું થાય વહેલા ફ્રી થઈ જાય થોડીક વાર બેસવાના થાય એવી રીતે, અને કે આટો બાટો મારવો હોય તો મારવા થાય, એટલા માટે ફટાફટ રસોઈનું કામ પેલા પતાવી નાખીએ. અને રાત છે ને અહીંયા છત ઉપર મસ્ત બેઠા છે. હું કેવું રાજ, હે
બોલો ને.
અહીંયા અમે રસોઈ બનાવીએ અને તમારે આટા મારવાના.
હા, તો એમાં જો ને રજા હોય તો અત્યારે રજાનો લાભ ઉઠાવવાનો.
હા એ વાત સાચી. મસ્ત ઠંડો પવન આવે છે ને હમણાં હે ને છ વાગે અંધારું થોડું થોડું થાય ને, છ વાગ્યામાં અંધારું થઈ જાય કા?
હવે તો શિયાળાના દિવસે એમ જ હોય.
હમણાં છ છ વાગ્યા છે, બટ હવે શિયાળાના દિવસોમાં શું કહેવાય કે થોડું થોડું અંધારું થવા માંડ્યું. તો કઈ નહીં, હવે છે ને આપણે રસોઈનું કામ પેલા તો પતાવવા માંડીએ, ફટાફટ રસોઈનું કામ પતાવી નાખીએ. કઈ નહીં, ચાલો હવે આપણે પછી મળીએ રસોઈને બનાવીને. તો ચાલો આવી જાઓ બધા સરસ મજાનું ડિનર કરવા. આજે છે ને મેં આ ગ્રીન મગ બનાવ્યા છે. આમાં શું કહેવાય લાલ મરચું પાવડર નથી નાખ્યું, બટ લીલું મરચી આવે ને જે સૂકી મરચી લીલી, ઈ નાખી છે ખાંડીને. અને ભાત બનાવ્યા છે સાથે એકદમ સિમ્પલ, જીરા રાઈસ કે નથી બનાવ્યા, સિમ્પલ ભાત બનાવ્યા છે. રોટલી કાચરી તો કાલની તરેલી છે, લીંબુવાળી ડુંગળી, અને અહીંયા છે છાશ આપણી ઠંડી ઠંડી બરફ નાખેલી છે. શું કહેવાનું રાજ,
આવી જ જાવ જમવા બધા.
ભૂખ લાગી કે?
બહુ જ.
આજે તો પણ વહેલું છે આપણું જમવાનું.
હવે હમણાં શું છે, ઘરે ઘરે હોય એટલે ભૂખ થોડી લાગે.
હમ સાડા સાત વાગ્યા અત્યારે.
કામ ચાલુ થાય ને પછી ટાઈમ ટેબલ કરશું.
હમ કઈ નહીં, તો સારું, આ સરસ મજાનો અમારું ડિનર કરવા આવી જાઓ બધા. ચાલો, જમીને થઈ ગયા છે ફ્રી અને બધા આવી જાઓ સીતાફળ ખાવા માટે. મસ્ત મીઠું સીતાફળ છે. તો કઈ નહીં, ચાલો હવે આપણે આ છે ને બ્લોગને અહીંયા જ એન્ડ કરી નાખીએ. અને તમને બધાને આ બ્લોગ પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક કરી દેજો, શેર કરી દેજો તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીની સાથે, અને ચેનલ છે ને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે આપણે મળશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય દ્વારકાધીશ.